અરે પણ કઉ છું તો ખરા તમે મને મોટો કર્યો તો ભાઈ બાકી હું નાનો હતો તો નાગો પૂંગો નાયો ધોયા વગર ફરતો હતો મને તો એવું લાગે છે કોઈ કશું તમને શીખવાડ્યું જ નહીં બધું કેવું જ પડે કીધા વગર તો કશું કામ નહીં થતું એ ભગવાન હાવ ગોડુ મગજ છે બુદ્ધિ જ નહીં તમારા મન હા હા મારી જ વાત કરું છું ભાઈ મારા મત નહીં નકા આવી ભૂલ કરત મો તમે ભૂલ કરી એમ ને અને અમે તો સ્વર્ગમાં આવી ગયા નહીં આ તો હું આટલી સારી છું ને તો રહી બાકી બીજી ને તો ખબર પડી જાય ભગવાન જો આટલી સારી આવી હોય તો ખરાબ તો કેવી હોય